શું કોઈ પોલીસવાળો અન્ય કોઈ પોલીસ કર્મચારી કે અધિકારી છે તેનો શિકાર કરી શકે ખરી? તેના વિસ્તારમાં સ્ટેટ મોનિટરિંગ સેલના દરોડા પડાવી શકે ખરી? આવા સવાલો એટલે ઉપસ્થિત થઈ રહ્યા છે કે એક પૂર્વ ધારાસભ્ય ગંભીર આરોપ લગાવતા કહ્યું છે કે અહીંયા પોલીસ જ પોલીસનો શિકાર કરાવે છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. આ રાજ્યમાં જે થાણા આવેલા છે, થાણા વિસ્તારમાં જ્યારે સ્થાનિક કક્ષાના અધિકારીઓ કોઈ કાર્યવાહી નથી કરતા અને ત્યાર પછી સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ ગાંધીનગરથી આવે છે, દરોડા પાડે છે અને મોટી માત્રામાં જે ગેરકાયદે અને નશાકારક પદાર્થો ઝડપે છે. ત્યાર પછી જે સિનિયર અધિકારીઓ હોય છે તે અધિકારીઓ, તે થાણાના અધિકારી હોય કે તેમના કર્મચારી હોય, તેમના વિરુદ્ધમાં કાર્યવાહી કરતી હોય છે અને કેટલાક કિસ્સામાં બદલીઓ પણ થતી હોય છે અને કેટલાક કિસ્સામાં મામલો સસ્પેન્ડ સુધી પણ પહોંચતો હોય છે. પરંતુ surendranagar જિલ્લો છે, આ જિલ્લામાં કાયદો વ્યવસ્થાની જે પ્રકારની પરિસ્થિતિ ઉદ્ભવી ચૂકી છે, બેફામ ખનન થઈ રહ્યું છે, બુટલેગરો દારૂનું વેચાણ અને વહન કરી રહ્યા છે અને અસામાજિક તત્વો અવારનવાર આતંક મચાવતા હોય છે. તેને લઈને ત્યાંના સ્થાનિકો છે તે અનેકવાર આ પોલીસના સમક્ષ રોષ ઠાલવી ચૂક્યા છે અને ત્યાંના જે નેતાઓ છે તેમણે પણ અનેક વખત આ મામલે અવાજ ઉઠાવ્યો છે. અને તેના વચ્ચે આજ જિલ્લાના કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય ઋત્વિક મકવાણાએ જે પ્રકારે આરોપ લગાવ્યા છે તેને લઈને ખળભળાટ મચી જવા પામ્યો છે અને તેમણે કહ્યું છે કે આ જિલ્લાની જે પોલીસ છે તે જ અન્ય પોલીસ કર્મચારી છે તેનો શિકાર કરાવે છે.
થી surendranagar police તંત્રની અંદર વાતાવરણ એટલું ખરાબ દેખાતું હતું કે ક્યાંક એવું લાગતું કે પોલીસ જ પોલીસનો શિકાર કરી રહી છે. મારા મત વિસ્તારમાં તાજેતરમાં જ બે ત્રણ ઘટનાઓ બની. એક સારું કામ કરનારા મહિલા પીઆઈ, એની વિરુદ્ધ એક ષડયંત્ર કહી શકાય એ ટાઈપનું આપેલી રેડ, પોલીસ વિભાગમાં પાડેલી રેડ હોય અને આપેલી રેડ હોય, એની જેમ મેં વિધાનસભા ગૃહમાં પણ આ વાત કરેલી છે. એવી જ રીતે એક શંકા છે કે ચોટીલાની અંદર એ રેડ આપેલી રેડ હતી. થોડા સમય પહેલાં કાળાસરની અંદર એક જુગારની ક્લબ ચાલતી હતી, એ આપેલી રેડ હોવાની શંકા છે મને, કારણ કે ત્યાં રીતસર ક્લબ ચાલતી હોવાના સમાચાર મળતા હતા અને અચાનક જ તે બહારની ટીમ આવે એ પહેલાં લોકલ ટીમે ત્યાં રેડ કરીને બધું થાળી પાડી દીધું. થાનગઢની અંદર મોટા પ્રમાણમાં દારૂ પકડાયો. એ દારૂનો વહીવટ ઘણા સમયથી ચાલતો હતો, છતાં અચાનક એક અધિકારી રજા ઉપર ઉતરી જાય બીજા દિવસે રેડ પડે. આ બધી ઘટનાઓ છે એ સામાન્ય ઘટનાઓ નથી. બહારથી એવું લાગે કે સામાન્ય ઘટનાઓ છે, પણ પોલીસ તંત્રની અંદર બધું વ્યવસ્થિત નથી, સારું નથી ચાલતું. એની એક આંગળી ચીંધવા જેવું છે, શંકાસ્પદ છે. ત્યારે અત્યારે જે એસપી આવ્યા છે એમનો જામનગર જિલ્લામાં વિદાય સમારંભનો ક્લિપ મેં સાંભળી. એમાં એ બોલે છે કે અમને જે કંઈ જશ મળે છે એ નાના કર્મચારીઓના એક્ટિવ હોવાના કારણે મળે છે અથવા નાના કાર્યકર્તાઓ કર્મચારીઓની મહેનતના કારણે મળે છે. તો એ નાના કર્મચારીઓની લાગણી સમજી શકે એવા માણસ મને લાગ્યા, એટલે મેં પોસ્ટ મૂકેલી કે આ અત્યારના જે એસપી છે તો એમણે નાના કર્મચારીઓની વેદના સમજી, આ આપેલી રેડ ને પાડેલી રેડની વચ્ચેનો ભેદ હું સમજાવું એના કરતાં એ વધારે સારી રીતે સમજે છે અને એના કારણે જે નાના કર્મચારીઓનો ભોગ લેવાતો જતો હોય એ એ પ્રકારનું surendranagar જિલ્લામાં જે વાતાવરણ ચાલે છે એનું નિરાકરણ વહેલી તકે લાવવું છે.
હવે જોવાનું તે રહેશે કે જે પ્રકારે આ કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય ઋત્વિક મકવાણાએ જે પ્રકારના આરોપ લગાવ્યા છે, આ આરોપના મામલે આ જિલ્લાના પોલીસવાળા premsukh delu શું તપાસ કરે છે અને શું હકીકતમાં કોઈ પોલીસ કર્મચારી કે અધિકારી અન્ય વિસ્તારના પોલીસ કર્મચારી કે અધિકારીના વિસ્તારમાં સ્ટેટ મોનિટરિંગ સેલના દરોડા પડાવી તેમને બદનામ કરવાનું કોઈ કાવતરું રચી રહ્યા છે અને premsukh delu જે આ જિલ્લાના નવા પોલીસવાળા છે તેમના સામે પણ જે પ્રકારે બેફામ ખનન થઈ રહ્યું છે, અસામાજિક તત્વોનો ત્રાસ છે, તે પણ એક મોટો પડકાર રહેશે અને તે પડકાર પર તે કેટલો ઝડપી નિરાકરણ તરફ આગળ લઈ જાય છે તે પણ જોવાનું રહેશે. આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે Navajivan News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.